ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હાલમાં રાજ્યમાં અમુક જિલ્લાઓમાં બોમ્બથી ઉડાવી દેવાની અવારનવાર ધમકીઓ મળતી હોય છે, જે વાતને ગંભીરતાથી ધ્યાને લઈ હાલમાં ઉનાળા વેકેશનમાં જે જગ્યાઓએ લોકો વધારે પ્રમાણમાં એકઠા થતા હોય તેવી જગ્યાઓ, મોલ, શોપિંગ સેન્ટરો, બાગ બગીચાઓ, હોસ્પિટલો અને સિનેમાઘરોમાં લોકોની સુરક્ષા અને સલામતીના હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની સૂચનાઓ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ નાઓએ વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે ફતેગંજ વિસ્તારમાં આવેલ સેવન સીઝ મોલ, કે જેમાં shopping centre, game zone, cinema, food zone વગેરે આવેલ છે અને તે જગ્યાએ ઉનાળાના વેકેશનના કારણે જનસંખ્યા વધુ પ્રમાણમાં એકત્રિત થતા હોય છે, જેથી એસઓજીના પોલીસ અધિકારી અને કર્મચારીઓ સાથે બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડને સાથે રાખીને મોલમાં તમામ જગ્યાઓએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં મોલના વાહન પાર્કિંગ સહિત તમામ દુકાનો, શોપિંગ સેન્ટરો તેમજ સિનેમાઘરો વગેરે તમામ જગ્યાએ ડોગ સ્ક્વોડ તથા બોમ્બ સ્ક્વોડના આધુનિક સાધનો અને સઘન ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી. તેમજ મોલના પ્રવેશ દ્વારો ઉપર લોકોના સ્કેનિંગથી લઈને મોલમાં આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી સારું રાખવામાં આવેલ. સિક્યુરિટીના કર્મચારીઓને જરૂરી સલાહ સૂચનો આપવામાં આવ્યા અને ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવેલ નથી કે ગુનાહિત ગતિવિધિ પણ જોવા મળી ન હતી.